ખાંભા શહેર માંથી રેશનિંગ રેશનિંગના સસ્તા નાશનો જથ્થો બારોબાર પક કરી જતો હોવાની પૂર્વ બાતમીના આધારે ખાંભા મામલતદારે રાત્રિના ખાંભાના બ્લોક બનાવવાના બંધ કારખાના નજીક ત્રાટક્યા હતા અને રેશનિંગના ઘઉં ચોખાનો જથ્થો છડપી પાડ્યો હતો ટ્રકમાં ચોખા અને ઘઉં બારોબાર જતા રહે તે પહેલા મામલતદાર ખાંભા દ્વારા ચોખા એકસો ત્રેવીસ કટ્ટા ઘઉં બાર કટ્ટા સાથે અઢી લાખનો રેશનિંગનો જથ્થો છડપી પાડ્યો હતો જ્યારે બે છગડા રિક્ષા અને એક ટ્રક સહિત દસ લાખનો મુદ્દા મામલતદારે સીઝ કરી દીધો હતો આ સસ્તા અનાજનો કૌભાંડ જુનાગઢના વિસાવદરના શખ્સ ફૈઝલ દ્વારા રેશનિંગનો જથ્થો એકત્રિત કરી બારોબાર વેચાણ કરવાનો પડતા ફાશ મામલતદારી કર્યો હતો ત્યારે ગરીબોના મુખમાંથી કોળીઓ છીનવી લેતા આ શખ્સ સામે કાયદેસરની કાર્યવાહી મામલતદાર દ્વારા શરૂ કરવામાં આવી હતી અને તમામ ઝડપાયેલો જથ્થો પુરવઠા ગોડાઉનમાં સેઝ કરી દેવામાં આવ્યો છે

Good to even up one ever. કાલે રાત્રે ખાનગી બાતમીના આધારે ખાંભા શહેર સિટીમાં આઈટીઆઈની પાછળ એક ટ્રક અને બે રિક્ષા ઊભેલ હોવાની બાતમી મળતા રાત્રે અંદાજે એક વાગે અમુ તથા અમારી ટીમ સાથે રેડ કરતાં ત્યાંથી એક ટ્રક અને બે રિક્ષા પકડાયેલ જેમાં ઘઉં પાંચસો ને કિલો ચોખા પાંચ હજાર નવસો છ્યાસી કિલો અને ટ્રકની કિંમત સાત લાખ અને રિક્ષાની કિંમત સાઠ લાખ અને કાંટો હતો બે હજારનો એવી રીતે રાત્રે અમે કુલ દસ લાખ નવ હજાર પાંચસો બોતેરનો જથ્થો સીઝ કરી અને ધોરણસરની કાર્યવાહી કરેલ છે ત્યારબાદ સવારે દસ વાગે બેદાણ મુકામે ગેરકાયદેસર ઘઉંનો જથ્થો સંગ્રહિત કર્યાની બાતમી મળતા અમો તથા અમારા સ્ટાફ સાથે દેદાણ મુકામે મુકામ કરતાં ત્યાં રસ્તામાં એક ટેમ્પો ઊભેલો માલુમ પડતા અમોએ આ ટેમ્પાને ખરાઈ કરતાં તેમાં ઘઉં ચોખા હોવાનું માલુમ પડતા અમોએ તપાસ કરી તેમાં ત્રણસો અઢાર કિલો ઘઉં અને છવ્વીસોને સોળસોને એકતાશી કિલો ચોખા અને ટેમ્પો હતો એની છ લાખ રૂપિયા કિંમત ગણી કુલ છ લાખ ચુમ્મોતેર હજાર છસો ને ઓગણીસનો માલ સીજ કરવામાં આવેલ ત્યારબાદ બીજી ખાત બાતમીના આધારે એક ઘરે જથ્થો હોવાનું જાણવા જણાય આવતા અમુ એ મુકામે ટીમ સાથે આ ઘરની તપાસ કરતાં ત્યાંથી ઘઉં ચારસો ત્રણ કિલો ચોખા એકત્રીસો કિલો મળી અને કાંટો મળી કુલ એક લાખ પાંત્રીસ હજાર એકસો બોતેરનો જથ્થો અમોએ સીઝ કરેલ આમ અમારી ત્રણ રેડમાં કુલ અઢાર લાખ અઢાર હજાર આઠસો આઠનો ઘઉં અને ચોખાનો અને વાહનોનો જથ્થો જપ્ત કરી અને સીઝ કરવામાં આવેલ છે